નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ. સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવતા ગુજરાત રોજગાર સમાચારના પચાસ જેટલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો કે જે આવનારી તમને દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાર્ટ પંદરની ચર્ચા કરીશું. જો તમે અગાઉ પાર્ટ એકથી ચૌદ ન જોયા હોય તો તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. અને આજે આપણે તારીખ તાજેતરના તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર બાવીસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પચાસ પ્રશ્નોની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ સિરીઝમાં આપણે લગભગ પાંચસોથી વધારે પ્રશ્નોની આપણે વિગતવાર ચર્ચા કરી છે અને તમારું જીકે આ સિરીઝ જોશો તો સો ટકા તમારું જીકે સ્ટ્રોંગ થવાનું જ છે. તો વિડીયોને આ આ વિડીયોને તો ખાસ જોઈજો, કારણ કે આ વિડીયોમાં હું વધારાની માહિતી પણ આપવાનો છું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો પ્રશ્ન છે કે ભાઈ, એલેક્ઝાન્ડર વસુ વશિષ્ઠને કયા દેશના રાષ્ટ્રપતિ પદે પુનઃ નિયુક્ત કરાયા છે? તો ભાઈ, આ એલેક્ઝાન્ડર વશિષ્ઠ છે એને કયા દેશના ફરીથી રાષ્ટ્રપતિ બન્યા છે? તો સર્બિયાના રાષ્ટ્રપતિ ફરીથી આ એલેક્ઝાન્ડર વશિષ્ઠ બન્યા છે. કોણ? એલેક્ઝાન્ડર વશિષ્ઠ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બે. જાન્યુઆરી બે હજાર બાવીસમાં સોશિયલ મીડિયા પર દિલ્હી પોલીસે લોન્ચ કરેલી પ્રથમ બ્રોડકાસ્ટ કિસ્સા ખાખી કામાં કોણે સૂર આપ્યો છે? તો ભાઈ, કોણે સૂર આપ્યો છે? વર્તિકા નંદાએ. કોણે આપ્યો છે? વર્તિકા નંદાએ. આ જે કિસ્સા ખાખીકા છે એ કોણે દિલ્હી પોલીસે જે લોન્ચ કરી હતી પ્રથમ બ્રોડકાસ્ટ, એમાં હવે સાથ આપ્યો છે વર્તિકા નંદાએ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. એસબીઆઈના કયા પૂર્વ અધ્યક્ષ અધ્યક્ષે પોતાની આત્મકથા કઈ છે Indomitable a Working Woman's Notes on Life, Work and Leadership જાન્યુઆરી બે હજાર બાવીસમાં લોન્ચ કરી? તો ભાઈ, આ કયા એસબીઆઈના પૂર્વ અધ્યક્ષ છે કે જેને આ આત્મકથા એણે લખેલી છે, લોન્ચ કરી છે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, અરુંધતી ભટ્ટાચાર્ય છે કે જેની આત્મકથા આવડી આ ઇન્ડોમિટેબલ મિટેબલ છે તેને લોન્ચ કરવામાં આવી છે, કે જે કોણ હતા? એસબીઆઈના પૂર્વ અધ્યક્ષ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર. કોક બોરોક એ કયા રાજ્યની અધિકૃત ભાષા છે? તો ભાઈ, આ કોક બોરોક એ કયા રાજ્યની ભાષા છે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, આ ત્રિપુરાની ભાષા છે. કોક કઈ છે? કોક બોરોક. ખાસ યાદ રાખજો, આવા પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે. અને ગોવામાં કઈ ભાષા બોલાય છે? કઈ ભાષા બોલાય છે? કોંકણી ભાષા બોલાય છે. કઈ ભાષા બોલાય છે? કોંકણી ભાષા બોલાય છે. અને હા, આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ.
ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે? તો આપણને સૌને ખ્યાલ જ છે કે ભાઈ ગુજરાતનું રાજ્ય ફૂલ કયું છે? ગલગોટો છે, કે જેને આપણે અંગ્રેજીમાં શું કહીએ છીએ? મેરી ગોલ્ડ કહીએ છીએ. શું કહીએ છીએ? મેરી ગોલ્ડ. શું કહીએ છીએ? મેરી ગોલ્ડ. અને વિદ્યાર્થી મિત્રો, આ કમળ, ઓપ્શન એમાં છે કમળ, એ આપણું રાષ્ટ્રીય ફૂલ છે. કયું છે? રાષ્ટ્રીય ફૂલ છે, કે જેનું લેટિન અથવા તો વૈજ્ઞાનિક નામ શું થશે? નેલુમ્બો ન્યુસીફેરા ગાર્ટન. શું થશે? નેલુમ્બો ન્યુસીફેરા ગાર્ટન. આવું પણ પરીક્ષામાં પૂછાય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ. બે હજાર બાવીસમાં જમ્મુ કાશ્મીરે રિયાસી જિલ્લાના કયા ગામને કેન્દ્રશાસિત પ્રદેશના પ્રથમ દૂધ ગામ તરીકે જાહેર કર્યું છે? તો જમ્મુ કાશ્મીરનો આ જિલ્લો છે કયો? રિયાસી જિલ્લો છે, એ કયો પ્રથમ દૂધ ગામ તરીકે બન્યો છે? તો ઝેરી નામનો જિલ્લો છે, ઝેરી નામનું ગામ એ પ્રથમ દૂધ ગામ બન્યું છે જમ્મુ કાશ્મીરનું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાત. શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપવા છેલ્લા પચાસ વર્ષથી પ્રજ્વલિત એવી અમર જવાન જ્યોતિ કઈ છે? અમર જવાન જ્યોતિને હાલ દિલ્હીમાં કયા સ્થળે પ્રજ્વલિત રખાય છે? તો ભાઈ આ અમર જવાન જ્યોતિ એ હાલ દિલ્હીમાં ક્યાં આવેલી છે? તો નેશનલ વોર મેમોરિયલ ખાતે આવેલી છે. ક્યાં આગળ? નેશનલ વોર મેમોરિયલ ખાતે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ. કિત્તા રાખવાનું ખડિયા સાથે જોડાયેલું સાધન કયું છે? તો ભાઈ આમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછ્યું છે કે ભાઈ કિત્તા રાખવાનું ખડિયા ખડિયા સાથેનું જોડાયેલું સાધન એને શું કહેવામાં આવે છે? કલમ દવાત કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કલમ દવાત કહેવામાં આવે છે. એટલે કે આ રીતનો ખડિયો હોય, આ બરોબર, આ ખડિયો હોય એમાં પીછી હોય, બરોબર, આ પીછી એને કમલ દવાત કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કમલ દવાત. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર નવ. આમાં સૌથી પ્રાચીન વેદ કયો છે? તો આપણને ચાર ઓપ્શન આપ્યા છે, અથર્વવેદ, સામવેદ, ઋગ્વેદ કે યજુર્વેદ. તો ભાઈ આપણને સૌને ખ્યાલ જ છે કે ભાઈ સૌથી જૂનામાં જૂનો વેદ કયો છે? ઋગ્વેદ છે. કયો છે? ઋગ્વેદ છે. વિદ્યાર્થી મિત્રો, થોડીક ઋગ્વેદ વિશે માહિતી મેળવી લઈએ તો ઋગ્વેદમાં કુલ એક હજાર ને અઠ્યાવીસ સૂક્તો છે. કેટલા? એક હજાર ને અઠ્યાવીસ સૂક્તો છે અને દસ જેટલા મંડળો આવેલા છે. કેટલા? દસ મંડળો આવેલા છે, કે જેમાં જે દસમું મંડળ છે, કેવું દસમું મંડળ? એમાં ચાર જાતિના ચાર વર્ણોના નામ આપેલા છે, કે જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને વિદ્યાર્થી મિત્રો, આ ચાર જાતિ છે, ચાર વર્ણ, એ બ્રહ્માના અલગ અલગ અંગો પરથી ઉતરી આવ્યા છે, કે જેમાં બ્રહ્માના મુખમાંથી બ્રાહ્મણ ઉતરી આવ્યા છે. ત્યારબાદ બ્રહ્માની જે ભુજાઓ છે, ચાર ભુજાઓ, એમાંથી ક્ષત્રિયો ક્ષત્રિયો આવ્યા છે. ત્યારબાદ તેની જંધાઓ છે બ્રહ્માજીની, તેમાંથી વૈશ્ય અને અરણ્ય ચરણોમાંથી શૂદ્રો ઉતરી આવ્યા છે. ખાસ આટલી માહિતી યાદ રાખજો. ત્યારબાદ જો તમને એમ પૂછવામાં આવે કે ભાઈ ઋગ્વેદનો ઉપવેદ કયો છે, તો કયો આવશે?
આવશે આયુર્વેદ આવશે. કયો આવશે? આયુર્વેદ આવશે. આટલું આટલી માહિતી તમારે ખાસ યાદ રાખી લેવાની છે. કયો આવશે? આયુર્વેદ. અને ખાસ એટલી આ એક વધારે તમને જોડું તો સામવેદને આપણે સંગીતની ગંગોત્રી પણ કહીએ છીએ. શું કહીએ છીએ? સંગીતની ગંગોત્રી કહીએ છીએ. અને ગદ્ય પ્લસ પદ્યમાં બેમાં રચાયેલો આ સામવેદ વેદ છે, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર દસ, મોઢેરાના સૂર્ય મંદિરની રચના ખાલી જગ્યા છે. તો આપણને સૌને ખ્યાલ જ છે કે ભાઈ મોઢેરા છે એ સૂર્ય મંદિર છે અને સૂર્ય કઈ બાજુ ઉગે? પૂર્વ બાજુ ઉગે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, પૂર્વાભિમુખ. કારણ કે સૂર્યનું પહેલું જ કિરણ આ મંદિરમાં પડતું હોવાથી પૂર્વાભિમુખ મોઢેરાનું સૂર્ય મંદિર છે. વિદ્યાર્થી મિત્રો, મોઢેરાના સૂર્ય મંદિર વિશે થોડીક માહિતી લઈ લઈએ તો મોઢેરાનું જે સૂર્ય મંદિર છે એ મહેસાણામાં આવેલું છે. ક્યાં આગળ આવેલું છે? મહેસાણામાં આવેલું છે. અને અહીંથી વિદ્યાર્થી મિત્રો કર્કવૃત પસાર થાય છે. મોઢેરા જે છે એ કઈ નદીના કિનારે આવેલું છે? તો પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. અને મોઢેરાનું જે જૂનું નામ છે એ શું છે? ભગવત ગામ છે. શું છે? ભગવત ગામ છે. અને વિદ્યાર્થી મિત્રો, આ મોઢેરા છે એની આસપાસનો વિસ્તાર ધર્માણ્ય ધર્મારણ્ય ક્ષેત્રના નામે ઓળખવામાં આવે છે. અને મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બનાવ્યું? તો ભીમદેવ પહેલા, કે જે કોણ છે? સોલંકી વંશનો એક રાજા છે કે જેને આપણે બાણાવાળી ભીમ પણ કહીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ વિદ્યાર્થીઓનો કન્ફ્યુઝન થતું હોય છે કે ભાઈ મોઢેરાનું સૂર્ય મંદિર કઈ શૈલીમાં છે? તો મોઢેરાનું જે સૂર્ય મંદિર છે આખે આખું એ ચાલુક્ય શૈલી અથવા તો નાગર શૈલીનું બનેલું છે. પણ આ ખાસ યાદ રાખજો, એની કોતરણી છે, કોતરણી એ ઈરાની શૈલીમાં છે. કઈ શૈલીમાં છે? ઈરાની શૈલીમાં છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ ઉત્તર ગુજરાતમાં મોઢેરા ખાતે દર વર્ષે જાન્યુઆરી મહિનામાં ગુજરાત સરકાર દ્વારા ઉત્તરાર્ધ મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવે છે. આટલી માહિતી મોઢેરા રિલેટેડ યાદ રાખવાની રહેશે, બરોબર. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, કવિ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું તખલ્લુસ શું હતું? તો ભાઈ કવિ કલાપી એટલે કે કવિ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું જે તખલ્લુસ છે એ શું છે? કવિ કલાપી છે. શું છે? કવિ કલાપી. કવિ કલાપીના બીજા ઉપનામની વાત કરીએ તો સુરતાની વાડીનો મીઠો મોરલો, પ્રણય અને અશ્રુના કવિ, કે જે કોણે કીધું છે? કનૈયાલાલ મુનશીએ તેમણે કહેલું છે. ત્યારબાદ છે યુવાનોનો કવિ. આ બધા તેમના ઉપનામો છે. હવે આગળ જોઈએ કઈ કલાપી વિશે, તો તેમનો જન્મ ક્યાં થયો હતો? લાઠી અમરેલીમાં થયો હતો. વારંવાર પરીક્ષામાં પ્રશ્ન પૂછે છે કે ભાઈ કવિ કલાપીનો જન્મ ક્યાં થયો હતો? લાઠી અમરેલીમાં. ત્યારબાદ છે હવે તેમની જે અગત્યની એવી કૃતિની વિશે વાત કરીએ કલાપીની, તો કવિ કલાપીમાં કલાપીનો કેકારાવ છે, પછી ગ્રામ માતા છે, ત્યારબાદ છે કાશ્મીરનો પ્રવાસ છે, ત્યારબાદ છે તેમની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કૃતિ એવી હૃદય ત્રિપુટી છે. હૃદય ત્રિપુટી પરથી વિદ્યાર્થી મિત્રો એક ફિલ્મ પણ બની છે, ફિલ્મ મનોરમા.
ત્યારબાદ જો કવિ કલાપીની જે પંક્તિ છે એની વિશે વાત કરીએ તો જ્યાં જ્યાં નજર ઠેરી મારી યાદી ભરી ત્યાં યાપની. ત્યારબાદ બીજી પંક્તિ છે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, આ પણ બીજી તમને પંક્તિ છે. ત્યારબાદ ત્રીજી પંક્તિની વાત કરીએ તો રે પંખીડા સુખેથી ચણજો ગીતવા મીઠ મધુરા ગાજો. ત્યારબાદ ચોથી પંક્તિની વાત કરીએ તો સૌંદર્ય વેડફી દેતા ના સુંદરતા મળે, સુંદર સૌંદર્ય પામવા માટે સુંદર બનવું પડે. ત્યારબાદ આગળ વાત કરીએ તો રસહીન થઈ છે ધરા, દયાહીન થયો છે માનવી, આ પણ તેમની એક પ્રખ્યાત પંક્તિ છે. ત્યારબાદ છે તે પંક્તિ પંખી ઉપર પથ્થરો ફેંકતા ફેંકાઈ ગયો, આ પણ તેમની અગત્યની પંક્તિ છે. ખાસ આટલી કલાપી રિલેટેડ માહિતી યાદ રાખીશું, કલાપી અગત્યના છે પરીક્ષા દ્રષ્ટિએ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બાર, કઈ નદીને પૃથ્વી પર લાવવા માટે કશ્યપ ઋષિએ ખૂબ જ તપ કર્યું હતું? તો ભાઈ કઈ એવી નદી છે કે જેને પૃથ્વી પર લાવવા કવિ કશ્યપે કવિ ઋષિ કશ્યપે તપ કર્યું હતું? તો આપણી સરસ્વતી નદી છે એને પૃથ્વી પર લાવવા ઋષિ કશ્યપે તપ કરેલું હતું. આ પણ ઇતિહાસનો એક અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર તેર, મિસરનું એવું કયું અતિ પ્રાચીન રાજધાની નગર હતું જે સો દરવાજાનું નગર તરીકે વિખ્યાત છે? તો ભાઈ આ સો દરવાજાનું નગર તરીકે મિસરનું કયું શહેર જાણીતું છે? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, થેબેસ નામનું જે નગર છે એ ક્યાંનું છે? એ છે મિસરનું, એ સો દરવાજાના નગર તરીકે જાણીતું છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, કયા રાજ્યની એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ જાન્યુઆરી બે હજાર બાવીસમાં ઘઉં, ચોખા અને જવની નવી જાતો વિકસાવી છે? તો ભાઈ જે આ મધ્યપ્રદેશ છે એને એની જે યુનિવર્સિટી છે એને બે હજાર બાવીસમાં જાન્યુઆરી બે હજાર બાવીસમાં ઘઉં, ચોખા અને જવની નવી જાતિ વિકસાવી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પંદર, ઓગણીસો ને સાહીઠમાં ગુજરાત રાજ્યની સ્થાપના સમયે ગુજરાતમાં કેટલા જિલ્લા હતા? તો આપને સૌને ખ્યાલ છે કે ભાઈ જ્યારે ગુજરાતની સ્થાપના થઈ પહેલી મે ઓગણીસો ને સાહીઠ, ક્યારે? પહેલી મે ઓગણીસો ને સાહીઠમાં કોણે સ્થાપના કરી? રવિશંકર મહારાજે, કે જેને આપણે રવિશંકર વ્યાસ કહીએ છીએ. સાબરમતી આશ્રમમાં લીમડાના ઝાડ નીચે અમદાવાદમાં સ્થાપના કરી હતી અને સત્તર જેટલા જિલ્લાની તેણે રચના થઈ હતી અને હાલ અઢાર જિલ્લા ઉમેરાઈને હાલમાં તેત્રીસ જિલ્લા છે. કેટલા? તેત્રીસ જિલ્લા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર, વિદ્યાર્થી મિત્રો આગળ વધતા પહેલાં તમને જણાવવાનું કે જો આપણી ચેનલ એજ્યુ એન્જલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો Edu Angel યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી આપણે જે નવા વિડીયો મૂકવી તેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં તમારા મોબાઈલમાં જોવા મળે. વિદ્યાર્થી મિત્રો આ વિડીયો તમને ગમતો હોય તો પહેલાં લાઇક કરી દો અને તમારા વધુમાં વધુ મિત્રોને આપણી ચેનલ સાથે જોડો અને આ વિડીયોને શેર કરો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર સોળ, કોવિડ કાળ દરમિયાન ગુજરાતના કયા પ્રાણી સંગ્રહાલયે એડપ્ટ એન એનિમલની પહેલ શરૂ કરી છે? તો ભાઈ આ કયું એવું પ્રાણી સંગ્રહાલય છે દેશનું કે જેને એડપ્ટ એન એનિમલ એટલે કે જે પ્રાણી હોય એને દત્તક લેવાની પહેલ શરૂ કરી છે? તો આ સુંદરવન છે કે જે ક્યાં આવેલું છે? પશ્ચિમ બંગાળમાં આવેલું છે. એણે જે પ્રાણીઓ છે તેને દત્તક લેવાની એક પહેલ શરૂ કરી છે કોવિડ કાળ દરમિયાન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સત્તર. જાન્યુઆરી બે હજાર બાવીસમાં અંતરિક્ષ વિભાગના સચિવ અને અંતરિક્ષ આયોગના અધ્યક્ષ પદે કોની વરણી કરાઈ છે? તો ભાઈ તાજેતરમાં આપણા ઈસરોના નવા અધ્યક્ષ કોણ બન્યા છે એ રીતનો આ પ્રશ્ન છે. તો આ કોણ બન્યા? એસ સોમનાથ બન્યા છે. કોણ બન્યા છે? શ્રીધર સોમનાથ, કે જેને આપણે ટૂંકમાં એસ સોમનાથ કહીએ છીએ. કોનું સ્થાન લીધું? તો કે શિવાનનું સ્થાન લીધું. કોનું સ્થાન લીધું? કે શિવાનનું સ્થાન લીધું. આ પણ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ. ટચલી આંગળી પાસેની આંગળીને શું કહે છે? તો તમને ચાર ઓપ્શન આપ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન મને અગત્યનો લાગે છે, કારણ કે તમને જોઈ શકો છો ભાઈ તમને અહીંયા શબ્દ સમૂહ પૂછ્યો છે અને અહીં તમને ચાર ઓપ્શનમાં તેમની જોડણી પૂછી છે, એટલે કે બે પ્રશ્નોનું એક જ એકમાં જ તેને સંયુક્ત રીતે પ્રશ્ન પૂછી લીધો છે. એટલે આ પેટર્નના પ્રશ્નો આગામી સમયમાં પૂછાઈ શકે છે. અહીંયા શબ્દ સમૂહ આપી દીધો છે અને ઓપ્શનમાં ચાર જોડણી આપી છે. તો આમાં સાચો જવાબ કયો થશે? અનામિકા. આ રીતે લખાય છે. કઈ રીતે લખાય છે? આ રીતે લખાય છે. ટચલી આંગળી પાસેની જે આંગળી હોય એને અનામિકા કહેવામાં આવે છે અને જે પહેલી આંગળી હોય એને શું કહેવામાં આવે છે? તર્જરી કહેવામાં આવે છે. કઈ આંગળી કહેવામાં આવે છે? તર્જરી કહેવામાં આવે છે અંગૂઠા પાસેની આંગળીને. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર વીસ. માર્ચ બે હજાર બાવીસમાં ગુજરાત સરકારે કઈ સેવાનો પ્રારંભ કર્યો હતો? તો ભાઈ આપને સૌને ખ્યાલ જ છે કે ભાઈ એર એમ્બ્યુલન્સનો શરૂઆત કરી છે આપણા ગુજરાતના માહી રાજ્ય સરકારે એર એમ્બ્યુલન્સની શરૂઆત કરી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર એકવીસ. આમાં આદિવાસી લોકોનું નૃત્ય કયું છે? વરગોધો, પીપળગોધો, આંબલી ગોધો કે ખેર ગોધો? તો ભાઈ આમાં જે આદિવાસી લોકોનું નૃત્ય છે એ આંબલી ગોધો છે. કયું છે? આંબલી ગોધો. ખાસ યાદ રાખજો, પૂછાઈ જાય પરીક્ષામાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બાવીસ. ભારતીય બંધારણ ક્યારે સ્વીકૃત થયું હતું? તો આપને સૌને ખ્યાલ જ છે કે ભાઈ ભારતીય બંધારણ છે એ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં સર્વસ્વીકૃત પામ્યું હતું. ત્રણસો ને ચોર્યાસી જેટલા સભ્યો હતા. અને વિદ્યાર્થી મિત્રો, આ જે આપણું બંધારણ હતું એને તૈયાર થતાં બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો સમય લાગ્યો અને ચોસઠ લાખ જેટલો આપણા બંધારણ તૈયાર કરવા પાછળ ખર્ચો થયેલો. અને આપણું જે બંધારણ છે એ આ સ્વીકૃત છે અને અમલમાં ક્યારે આવ્યું? અમલમાં આવ્યું છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસમાં આવ્યું. ક્યારે આવ્યું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. આટલી માહિતી યાદ રાખવાની છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રેવીસ.
બી ડબલ્યુ એફ જુનિયર રેન્કિંગમાં અંડર નાઇન્ટીન ગર્લ્સ સિંગલ્સમાં વિશ્વમાં નંબર એક રેન્ક મેળવનાર પ્રથમ ભારતીય બનનાર એવા તસ્મીર મીર મીર મૂળ ક્યાંની છે? તો ભાઈ આ ખૂબ જ તે વખતે ચર્ચામાં હતું અને પરીક્ષામાં તે વખતની જે આપણે ગુજરાત સરકારની પરીક્ષા હતી તેમાં વારંવાર આ પ્રશ્ન પૂછાઈ ગયો હતો કરંટમાં, અને હજી પણ પૂછાઈ શકે છે કારણ કે અગત્યનો છે. તો ભાઈ આ બી ડબલ્યુ એફ શું છે? તો એ બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન છે કે જેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને ચોત્રીસમાં. ત્યારે આ બી ડબલ્યુ એફમાં તસ્મીર મીર વિશ્વમાં પ્રથમ ક્રમે આવ્યા છે. એ આપણા ગુજરાતની દીકરી છે. ક્યાંની છે? ગુજરાતની દીકરી. એમાં ખાસ કરીને મહેસાણા જિલ્લામાં તેઓ બિલોંગ કરે છે, મહેસાણા જિલ્લાથી બિલોંગ કરે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચોવીસ, કયું શહેર પૂર્ણા નદીના કિનારે વસેલું છે? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. આવા બેઝિક પ્રશ્નો જ્યારે પૂછાતા હોય છે ત્યારે પણ વિદ્યાર્થીઓને આવડતા નથી. તો પૂર્ણા નદીના કિનારે કયું નગર શહેર આપણું ગુજરાતનું આવ્યું છે? તો આ નવસારી જિલ્લો આપણો આવેલો છે. કયો? નવસારી જિલ્લો પૂર્ણા નદીના કિનારે આવેલો છે. અને મોઢેરાની તો આપણે અગાઉ વાત કરીએ, પુષ્પા પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. ભરૂચ એ નર્મદા નદીના કિનારે આવેલું છે કે જેને આપણે નર્મદા નદીના કિનારે આવેલું છે. વલસાડ કઈ નદીના કિનારે આવેલું છે? ઔરંગા નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? ઔરંગા નદીના કિનારે. ખાસ આ વલસાડ યાદ રાખજો, ઔરંગા નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ આ પૂર્ણા નદીના કિનારે નવસારી આવેલું છે. આ બે વસ્તુ તો ખાસ યાદ તમારે રાખવાની છે કારણ કે અવારનવાર પરીક્ષામાં પૂછાતું હોય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પચીસ, હોજે કુતુબ એ કોનું પ્રાચીન નામ હતું? તો આપને સૌને ખ્યાલ છે કે ભાઈ હોજે કુતુબ એ કોનું નામ હતું? કાંકરિયા તળાવનું નામ હતું. કોનું હતું? કાંકરિયા તળાવનું નામ હતું. કાંકરિયા તળાવની એક્ઝેક્ટ વચ્ચે નગીનાવાડી આવેલું છે. ઉપરથી જે આ કાંકરિયા તળાવ જોઈએ તો એસબીઆઈના લોગો જેવું દેખાય છે. કેના જેવું દેખાય છે? એસબીઆઈના લોગો જેવું આપણને દેખાય છે. અને આ કાંકરિયા તળાવ ફરતે રિવરફ્રન્ટ પણ બનાવવામાં આવ્યું છે. આવો નવો રિવરફ્રન્ટ હવે ગુજરાતમાં વડોદરામાં બનવા જઈ રહ્યો છે. આ કરંટનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર છવ્વીસ, ઓગણીસો ને સત્તરમાં બનેલી સૌપ્રથમ મૂક ગુજરાતી ફિલ્મ કઈ હતી જે રજૂઆત પામી શકી નહોતી? તો ભાઈ આ કઈ ગુજરાતી એવી પ્રથમ મૂક એટલે કે જે બોલતી ન હતી અને રજૂ પણ ન થઈ હોય એવી ફિલ્મ એવી શેઠ સગાળસા હતી. કઈ હતી? શેઠ સગાળસા. એ બોલતી પણ નથી અને રજૂ પણ થઈ શકી નહોતી એવી ફિલ્મ હતી. આ સાલ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ જાય. શેઠ સગાળસા ઓગણીસો ને સત્તરમાં. વિદ્યાર્થી મિત્રો, શ્રી કૃષ્ણ સુદામા વિશે વાત કરીએ તો આ શ્રી કૃષ્ણ સુદામા ફિલ્મ છે એ મૂક ફિલ્મ છે અને તે રજૂઆત પામેલી હતી એવી પ્રથમ ગુજરાતી ફિલ્મ છે. અને ભક્ત વિદુર ફિલ્મ છે એ પ્રથમ ગુજરાતી રાજકીય ફિલ્મ છે કે જે બેન થઈ હતી, પ્રતિબંધ થઈ હતી. અને આ જે નરસિંહ મહેતા ફિલ્મ છે એ પ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ છે. અને પ્રથમ ગુજરાતી રંગીન ફિલ્મ પૂછવામાં આવે તો લીલુડી ધરતી છે કે જેના લેખક કોણ છે? ચુનીલાલ મળિયા છે. આટલી માહિતી તમારે યાદ રાખવાની છે.
ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સત્તર, બહેરીનની રાજધાની કઈ છે? તો આપને સૌને ખ્યાલ જ હશે, કદાચ ન પણ હોય તો બહેરીનની રાજધાની કઈ છે? મનામા છે. કઈ છે? મનામા છે. કઈ છે? મનામા. આવા પ્રશ્નો પણ પરીક્ષામાં અવારનવાર પૂછાય છે, દેશ અને તેની રાજધાની. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર અઠ્યાવીસ, નક્ષત્રોમાં બીજું નક્ષત્ર કયું છે? તો નક્ષત્રમાં બીજું નક્ષત્ર કયું છે? ભરણી નક્ષત્ર છે. કયું છે? ભરણી નક્ષત્ર છે. પૂર્વા ફાલ્ગુની કેટલામું નક્ષત્ર છે? અગિયારમું છે. અને પ્રથમ નક્ષત્ર કયું છે? અશ્વિની નક્ષત્ર છે. કયું છે? અશ્વિની નક્ષત્ર. આટલી માહિતી તમારે યાદ રાખવાની છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, સંયુક્ત રાષ્ટ્રસંઘમાં નાગરિક પોલીસ સલાહકાર તરીકે નિમાયેલ પ્રથમ ભારતીય વિશ્વની પ્રથમ મહિલા કોણ બની હતી? કોણ હતી કે જેણે આ પોલીસમાં પ્રથમ સલાહકાર બન્યા હતા? તો કિરણ બેદી હતી. કોણ હતી? કિરણ બેદી હતી. પ્રથમ આઈપીએસ ઓફિસર પણ હતી કિરણ બેદી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર એકત્રીસ, હજાર વર્ષ ઉપરાંતથી વિદ્યાકલાનું કેન્દ્ર બની રહેલ એવું પ્રાચીન વિદ્યાપીઠનું નામ શું છે? તો સૌથી પ્રાચીન વિદ્યાપીઠ એવી નાલંદા વિદ્યાપીઠ હતી. કઈ હતી? નાલંદા વિદ્યાપીઠ, કે જે ક્યાં આવેલી છે? બિહારમાં આવેલી છે. ક્યાં આવેલી છે? બિહારમાં આવેલી છે. અને તક્ષશિલા વિદ્યાપીઠ હાલમાં ક્યાં આવેલી છે? પાકિસ્તાનમાં આવેલી છે. ક્યાં આવેલી છે? પાકિસ્તાનમાં આવેલી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બત્રીસ, કાટખૂણાની મદદથી નીચેના નીચેની નીચેનો કયો ખૂણો દોરી શકાતો નથી? તો આપને ચાર ઓપ્શન આપ્યો છે, ત્રણસો વીસ ડિગ્રી, ત્રણસો ચાલીસ ડિગ્રી, ત્રણસો સિત્તેર ડિગ્રી કે બસો ને નેવું ડિગ્રી. તો આપણી પાસે કાટખૂણો હોય, બરોબર, એની ઉપર આપણે ગોળ વર્તુળ દોરીએ, ગોળ વર્તુળ, એમાં વધીને વધી ત્રણસો ને સાઠ ડિગ્રીનો આપણે ખૂણો દોરી શકીએ. તો આપણે ત્રણસો ને સાઠ નીચેના જવાબ આવશે, તો ચારસો વીસ ત્રણસો વીસ તો નહીં આવે, કારણ કે ત્રણસો સાઠની વચ્ચે આવે છે. ત્યારબાદ ત્રણસો ચાલીસનો ખૂણો પણ નહીં આવે અને બસો નેવુંનો પણ ખૂણો નહીં આવે, એટલે કે ત્રણસો ને સિત્તેરનો ખૂણો આપણે દોરી શકતા નથી કાટખૂણાની મદદથી. ખાસ આ પ્રશ્ન મને લાગે છે પરીક્ષામાં પૂછાઈ જાય, આ ગણિતમાં પ્રશ્ન પૂછાઈ જાય ફેક્ટમાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર તેત્રીસ, સંસ્કૃતના મહાન કવિ એવા કાલિદાસ કોના રાજ કોના રાજકવિ હતા? કુમારગુપ્ત, સમ્રાટ અશોકના, ચંદ્રગુપ્ત બીજાના કે સમુદ્રગુપ્તના? તો ભાઈ આ કાલિદાસ છે કયા રાજાના કવિ હતા? તો ચંદ્રગુપ્ત મૌર્ય એવા ચંદ્રગુપ્ત બીજાના હતા. વિક્રમાદિત્ય કહેવામાં આવે છે એમનું ઉપનામ. આ ચંદ્રગુપ્ત બીજાના રાજકવિ હતા. આ તલાટી બે હજાર સત્તરમાં બેઠા બેઠો પ્રશ્ન પૂછાઈ ગયો હતો, ખાસ યાદ રાખજો, હજી પણ પૂછાઈ જાય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચોત્રીસ, ભારતના જાણીતા કલાકારોમાં એક કયા કથક દિગ્ગજનું જાન્યુઆરી બે હજાર બાવીસમાં નિધન થયું હતું? તો ભાઈ આ કથક સમ્રાટ એવા પંડિત બિરજુ મહારાજનું જાન્યુઆરી બે હજાર બાવીસમાં નિધન થયું હતું, જે ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પાંત્રીસ, એર ઇન્ડિયા લિમિટેડના ચેરમેન અથવા તો એમડી મેનેજિંગ ડિરેક્ટર પદે બે હજાર બાવીસમાં કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો ભાઈ એમડી કોણ બન્યા છે?
જે એર ઇન્ડિયા લિમિટેડના? તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ, વિક્રમ દેવદત્ત એ એર ઇન્ડિયાના નવા એમડી અથવા તો ચેરમેન બન્યા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છત્રીસ. એક કહેવત છે કે ભાઈ ધર્મની ગાયના ખાલી જગ્યા ન જોવાય. તો ભાઈ ધર્મની ગાયના શું ન જોવાય? તો દાંત ન જોવાય. અને આ કહેવતનો મેં અર્થ ગૂગલમાં સર્ચ કર્યો તો આ રીતનો કંઈક અર્થ આવ્યો કે ભાઈ શું હતું? દાન મળે ત્યારે શું દાન મળે ત્યારે જોવાય નહીં, શું બુદ્ધિ ટીકા બુદ્ધિ ન ઘટે, એવી રીતના કંઈક અર્થ હતો આનો ગૂગલમાં. શું હતો? દાન મળે ત્યારે ટીકા બુદ્ધિ ન ઘટે. જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે આટલી વસ્તુ યાદ રાખવાની છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સાડત્રીસ. પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં આવેલો ખંડ કયો છે? એશિયા, ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકા કે આફ્રિકા? તો ભાઈ આપણે આ પૃથ્વી હોય બરોબર, એમાં એક્ઝેક્ટ દક્ષિણે આવેલો ખંડ કયો છે? તો ઓસ્ટ્રેલિયા ખંડ છે. કયો છે? ઓસ્ટ્રેલિયા ખંડ છે. આને લગતો આપણે વિડીયો પણ બનાવેલો છે સામાજિક વિજ્ઞાન સિરીઝમાં ખંડ પરિચયમાં, એમાં આપણે બે ખંડ લીધેલા છે, ખાસ યાદ રાખજો, એ વિડીયો જોઈ લેજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આડત્રીસ. સ્વચ્છ ભારત મિશન ફેઝ ટુ અંતર્ગત બે હજાર બાવીસમાં કરાયેલા સર્વે અનુસાર કયું રાજ્ય સૌથી વધુ ખુલ્લામાં શૌચમુક્ત ગામડા ધરાવતું રાજ્ય બન્યું છે? તો આ તાજેતરનો કરંટ અફેરનો પ્રશ્ન હતો અને અગત્યનો પ્રશ્ન છે, ખાસ યાદ રાખજો. તેલંગાણા રાજ્ય પ્રથમ ભારતનું ખુલ્લામાં શૌચમુક્ત ગામ બન્યું છે તેલંગાણામાં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ઓગણચાલીસ. કયા મહાનુભાવ દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યા તેમની યાદમાં પ્રવાસી ભારતીય દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો આપને સૌને ખ્યાલ જ છે અને કોન્સ્ટેબલમાં આ પ્રશ્ન પૂછાઈ ગયો તો મહાત્મા ગાંધી આવશે જવાબ. શું આવશે? મહાત્મા ગાંધી જ્યારે દક્ષિણ આફ્રિકાથી પરત ફર્યા તે દિવસથી ઓગણીસો ને પંદરથી પ્રવાસી ભારતીય દિવસ આપણે ભારતમાં બે હજાર ને ત્રણથી મનાવવામાં આવે છે. ક્યારે? ખાસ યાદ રાખજો, ક્યારથી મનાવવામાં આવે છે? બે હજાર ત્રણથી. ક્યારે? નવ જાન્યુઆરીના રોજ. ક્યારે? નવ જાન્યુઆરીના રોજ. બે હજાર એકવીસની તેની થીમ શું હતી? નીચે કોમેન્ટ કરો તો. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાલીસ. પ્રસિદ્ધ ગ્રંથ છે, કયો ગ્રંથ છે? ગીત ગોવિંદના રચયિતા કોણ છે? આ પણ પરીક્ષામાં પૂછાતું હોય છે કે ભાઈ પુસ્તક અને તેના લેખક. તો શું છે? જયદેવ છે. જયદેવ ગીત ગોવિંદના લેખક છે. કાલિદાસે કઈ લખી છે? પ્રીતમે કઈ લખી છે? નીચે કોમેન્ટ કરો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર એકતાલીસ. ચરણસિંહની સમાધિ કયા નામે ઓળખાય છે? તો આપણે આને લગતો પણ એક સ્પેશિયલ વિડીયો બનાવેલો છે, મહાપુરુષોના સમાધિ સ્થળ. તો ભાઈ ચૌધરી ચરણસિંહ એક કિસાનના પુત્ર હતા, એટલે કે કિસાન ઘાટ તેની સમાધિ સ્થળ છે. એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર બેતાલીસ. આંધ્રપ્રદેશનો નૃત્ય પ્રકાર કયો છે? તો ભાઈ આંધ્રપ્રદેશ છે એનો નૃત્ય પ્રકાર કયો છે? તો કોટ્ટમ નામનો નૃત્ય પ્રકાર નૃત્ય પ્રકાર છે. કયો છે? કોટ્ટમ નામનો નૃત્ય નૃત્ય પ્રકાર છે. બિહુ એ અસમનો છે. અસમ આ પણ પરીક્ષામાં વારે ફેર પૂછાય છે પરીક્ષામાં, આ પણ યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર તેતાલીસ.
અલ્ના અને રેડિયસ નામક હાડકાં શરીરના કયા અંગમાં આવેલા છે? તો આ વિજ્ઞાનનો પ્રશ્ન છે, આવું પણ પરીક્ષામાં પૂછાઈ જાય. તો ભાઈ આ અલ અલ્ના અને રેડિયસ નામના જે પ્રસિદ્ધ હાડકાં છે, પ્રસિદ્ધ નામ, આ હાડકાં ક્યાં આવેલા છે? તો હાથમાં આવેલા છે. હાથમાં આવેલા છે. ક્યાં આવે છે? અલ્ના અને રેડિયસ નામના હાડકાં હાથમાં આવેલા છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચુમ્માલીસ. દસાડી, શાહીન, કબૂદ, સુડો વગેરે શું છે? તો ભાઈ આ બધા નામ છે એ ગુજરાતના પક્ષીઓ છે. સુડો એ શું છે? આપણું ગુજરાતનું પક્ષી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પિસ્તાલીસ. તામિલનાડુમાં રમાતી જલ્લીકટ્ટુ રમત એ કયા પશુને કાબૂમાં લેવાની રમત છે? તો આને લગતું આપણે સાઉથની એક ફિલ્મ છે, તમે જો જોયું હોય તો તમને ખબર પડી જાય પ્રશ્નમાં. તો શું આવશે? બળદ આવશે. બળદને હરાવે અથવા તો કાબૂમાં લઈ એને આ તામિલનાડુની એક રમત છે જલ્લીકટ્ટુ, આને લગતી એક ફિલ્મ પણ છે, જોઈ લેજો જોયું હોય તો, બરોબર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છેતાલીસ. ગુજરાત રાજ્યના સૌપ્રથમ રાજ્યપાલ એવા શ્રી મહેદી નવાઝ જંગે રાજ્યપાલ બનતા પહેલાં કયા શહેરના મ્યુનિસિપલ કમિશનર તરીકે સેવા આપી હતી? તો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કહી શકાય. આવો પ્રશ્ન જો પરીક્ષામાં પૂછાઈ જાય તો બધાય ગોટાળા ચડી જાય, અને આવો પ્રશ્ન આવું જ પરીક્ષામાં પૂછાતું હોય છે. આપણે તો આવું જ ફેક્ટ વાંચીને ગયા કે ભાઈ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો મહેદી નવાઝ જંગ, આ ટીક કર્યું. પણ આવું થોડુંક ક્યારેક ડીપમાં પૂછાઈ જાય તો આપણે એ પણ કરી દેવાય, આમાં ખોટું રિસ્ક લેવાય નહીં. તો આમાં સાચો જવાબ શું આવશે? ઓપ્શન બી, હૈદરાબાદના તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશન હતા મહેદી નવાઝ જંગ, જે પહેલાં આપણા રાજ્યપાલ હતા એ પહેલાં હૈદરાબાદના મ્યુનિસિપલ કોર્પોરેશન કોર્પોરેટ કમિશનર હતા. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર સુડતાલીસ. ગુજરાત રાજ્યનું ઉત્તરથી દક્ષિણ વચ્ચેનું કેટલું અંતર છે? પાંચસો ત્રીસ કિમી, પાંચસો ત્રેપન કિમી, પાંચસો બોતેર કિમી કે પાંચસો ને નેવું કિલોમીટર? તો ભાઈ આપણે ગુજરાતનું જે ઉત્તર દક્ષિણ જે અંતર છે એ પાંચસો ને નેવું કિલોમીટર છે. માની લો કે આપણા ગુજરાત છે, બરોબર. આ ઉત્તરથી જે દક્ષિણ જે અંતર છે એ પાંચસો ને નેવું કિલોમીટર છે અને પૂર્વથી પશ્ચિમ જે અંતર છે એ પાંચસો કિલોમીટર છે. આટલું યાદ રાખજો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર અડતાલીસ. ગુજરાતમાં ડુંગળીનો સૌથી વધુ પાક કયા જિલ્લામાં થાય છે? તો ભાઈ ગુજરાતમાં સૌથી વધુ ડુંગળી ભાવનગરમાં થાય છે. ક્યાં આગળ થાય છે? ભાવનગરમાં થાય છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ઓગણપચાસ. રેવા એ કઈ નદીનું બીજું નામ છે? તો સૌને ખ્યાલ જ છે કે ભાઈ રેવા એ નર્મદાનું નામ છે. શું છે? રેવા, મૈકલ કન્યા, સમોદ્ભવા, શિવસુતા, આવા બધા નામ આપણે નર્મદા નદી ધરાવે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર પચાસ અને છેલ્લો પ્રશ્ન કે ભાઈ મહાભારતના સમયથી નવરાત્રિ દરમિયાન કયા ગામમાં માતાજીની પલ્લી ભરાય છે? તો આપણે આ વારંવાર પરીક્ષામાં પૂછાય છે. આને લગતો મેળાનો પ્રશ્ન તો અઢળક વાર પરીક્ષામાં પૂછાઈ ગયો. રૂપાલમાં જે વરદાયીની માતાનો મેળો ભરાય છે કે જે માતાની પલ્લી પર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે અને ઘીની જાણે કે કેમ રેલ રેલી અથવા તો નદી વહેતી હોય એવો આભાસ થાય છે, એવા ગાંધીનગરનું રૂપાલ ગામમાં મહાભારત કાળથી આ નવરાત્રિ દરમિયાન માતાજીની પલ્લી ભરાય છે. બરોબર છે, અહીં આપણે પૂરું કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો, વધુમાં વધુ આપણી ચેનલ સાથે મિત્રોને જોડો. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.